સુરેન્દ્રનગરના વઢવાણ મહાનગર મેગા ડેકોરેશન હાથ ધરાયું. વઢવાણ મુખ્ય પ્રવેશ દવરા ધોળીપોળ વિસ્તારમાં સવારે મહાનગરપાલિકા પોલીસ બંદોબસ્ત સાથે કાફલો ધસી આવ્યો. 50 જેટલા પાકા દબાણો દૂર હટાવવામાં આવ્યા. જેસીબી, ટ્રેક્ટર જેવા સાધનો સાથે ડિમોલિશન શરૂ કરાતા લોકોના ટોળા એકઠા થયા. જો કે વઢવાણ શહેરનું મુખ્ય પ્રવેશદ્વાર પોલીસ દ્વારા બંધ કરાતા સ્થાનિક લોકોમાં અવરજવરમાં જે પ્રશ્ન હતો તે રોષે ભરાયો છે. દુકાનદારોને નોટિસ નગરપાલિકા દ્વારા પાઠવવામાં આવી હતી. જો કે વઢવાણમાં બીજા અસંખ્ય ગેરકાયદેસર વહીવટી તંત્ર દ્વારા હટાવવામાં આવતા પગલાં ભરાતા હોવાનું ભેદભાવો ડિમોલિશનમાં રાખવામાં આવ્યો અને વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
કહો છો તમે તો અહીંયા રહો છો ધોળીપોળે, અત્યારે ડિમોલિશન ચાલુ છે.
આ ડિમોલેશન આવ્યું છે, મહાનગરપાલિકાએ નોટિસો આપી, બરોબર છે, એમને ગેરકાયદેસર પાડી દીધું છે.
હા. હમ
આ વિકાસ આટલો જ દેખાડો છે, પાણી છે, રોડ રસ્તા છે, સુવિધા આપી, કોઈ એજ્યુકેશન બાબતની સ્કૂલો સરકારી એ પડતર થવા માંડી છે, કોઈ સુવિધા એવું નથી.
હમ હમ હમ
અને એક આ ડિમોલિશન આપીને અને પ્રજાને એક સંતોષ માની દેવાની કે અમે વિકાસ કર્યો, તો આ બધો તમે સુવિધા તો આપો, મહાનગરપાલિકા થઈ છે તે. અને એ સિવાયનું જે આમને ગેરકાયદે પાડ્યું છે એનો કોઈ વાંધો નથી, હાલો પાડ્યા છે તો તમે ગેબનશાહથી માંડીને ટાવર સુધી જે નિયંત્રણ રેખાને બાંધકામ જેલ થયેલા છે ત્યાં કેમ ડિમોલિશન કરતા? ગેરકાયદે કોમ્પ્લેક્સ બન્યા છે, પાર્કિંગ વગર નથી, ગેરકાયદે કહેવાય, કેમ ત્યાં તમે કોમ્પ્લેક્સ ઉપર કાર્યવાહી નથી કરતા? એ સિવાયના દવાખાના તમે મંજૂરી આપી છે તો દવાખાનાના પાર્કિંગની સુવિધા નથી, બધા આડે થઈ સાધન પડ્યા, કેમ તમે અહીંયા પગલાં નથી લેતા? અને આ એક મધ્યમ વર્ગ નાના માણસો જે ધંધા કરે છે અને એમને દુઃખ તમે બે હાલ કરી દીધા રોજી વગર.
સતીશભાઈ, આ ડિમોલિશન ચાલી રહ્યું છે વઢવાણમાં, શું કહો છો?
આ ડેમોલેશન આજે થઈ રહ્યું છે એ વઢવાણની દિલની ધડકન ઉપર આજે મહાનગરપાલિકાએ ઘા કરેલ છે.
હા,
આનો બદલો તો વઢવાણની જનતા જરૂર આપશે જ, પણ જે કરોડો રૂપિયાનું વહીવટ તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે, પહેલાં જે પ્રાથમિક સુવિધાની તો વ્યવસ્થા કરી આપો.
ફંડ આવ્યું,
પાણી, ગટર, જે વઢવાણમાં ગટરનું પાણી અને રસ્તાનું એ જે સુવિધા નથી કરવાના અને ગરીબ માણસોના જે ડેમોલેશન કરીને શું સાબિત કરવા માંગે છે?
રસ્તા રસ્તા.
ચલો તોડ્યું એનો વાંધો નથી, ડેમોલેશન થવું જોઈએ, વિકાસ એ થવો જ જોઈએ, પણ આજે ધોરીપોરમાં જે ડેમોલેશન કર્યું પછી અહીંયા ડેવલપમેન્ટ શું, એનું શું એજન્ડા, શું એનું આગળનું ઓલું કે ભાઈ આ તોડવાથી ધોરીપોર વિસ્તારને આ સુવિધા આપવામાં આવશે. તો આજે વઢવાણ નાગરિક તરીકે હું એક કહેવા માંગુ છું આ તંત્રને કે તમે વઢવાણની દિલની ધડકન ઉપર ઘા કરેલ છે, જે કરવાનું હોય એ કરો.
ઓકે સતીશભાઈ, વઢવાણના વિકાસ માટે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા પાસે મોટો સુરેન્દ્રનગરના વિકાસ માટે ફંડ આવ્યો છે, આવડો મોટો ફંડ છે તો સુવિધા એ લોકો ક્યારે આપશે?
ફંડ લઈ અને અત્યારે ઓફિસમાં જમા રાખેલ છે. સુવિધાના નામે આજે 7-7 મહિના થઈ ગયા હોય મહાનગરપાલિકાના, છતાંય આપ જોઈ શકો છો અને વઢવાણની જનતાને પણ ખબર પડી ગઈ છે, સુરેન્દ્રનગરની જનતાને પણ ખબર પડી ગઈ છે કે આ પૈસા રહ્યા એ અત્યારે એમના ટેબલ નીચે રાખ્યા છે. વિકાસના નામ ઉપર ઝીરો કામ થઈ રહ્યું છે મહાનગરપાલિકામાં.
આવો સમય વઢવાણવાસીઓએ લીડ આપી હતી જગદીશભાઈ મકવાણાને, તો શું કહો છો, ધારાસભ્ય દેખાતા નથી?
હા, આજથી થોડા સમય પહેલાં વડોદરામાં જિલ્લા મહાનગરપાલિકા જિલ્લાના પ્રમુખ દ્વારા વડોદરામાં કહેવામાં આવ્યું હતું કે જો અમને મત નહીં આપો તો અમે ડેમોલેશન મોકલશું. તો આ વઢવાણની જનતાએ તો સાંસદને ખોબલે ધોબલે મત આપ્યા, ધારાસભ્યને ખોબલે ધોબલે મત આપ્યા, નગરપાલિકામાં ખોબલે ધોબલે મત આપ્યા, તેમજ મોટી સંખ્યામાં મોટા નેતાઓ આવતા હોય ત્યારે ખેસ પહેરીને જતા હોય છે. આ એનું પરિણામ આજે વઢવાણની જનતા ભોગવી રહી છે અને આવી જનતા, આવા ભાજપના નેતાઓથી આ વઢવાણની જનતાને કહું છું કે તમે ચેતતા રહેજો.
Manhardan Gadhvi, Divyang news, Surendranagar.